જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારા બધાનું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો બધું કામ થઈ ગયું છે, બધું શાકય થઈ ગયું છે, કપડાં ધોવાઈ ગયા છે, ઘડિયાળમાં જો કે 10 થઈ ગયા છે, 10 વાગે તો બધું કામ થઈ જ ગયું હોય, એટલે બધું કામ પતાવી અને હવે જો મારે એક સંભારો બાકી છે તો સંભારો કરવાનો છે, તો હું કાલે ફટાફટ છે ને સંભારો બનાવી નાખું. અને આજે તો જો મારે ગુંદાનો સંભારો બનાવવો છે, કારણ કે સરસ મજાના તાજા તાજા ગુંદા આવી ગયા છે. જોકે ગુંદા અત્યારે શિયાળાની સિઝનમાં આવે તો નહીં, ઉનાળામાં જ સ્પેશિયલ આવે છે, પણ અમારે અહીંયા શિયાળામાં વેચાવા આવ્યા હતા, એટલે આ નવીન કહેવાય ને ગુંદાનો સંભારો તમારે બધાને ભાવે, એટલે મેં અત્યારે આજે કાલે વેચવા આવ્યા હતા તો લઈ લીધો છે. તમારે કોઈને આ સિઝનમાં ગુંદા આવે છે કે નહીં કોમેન્ટમાં કહેજો. અમારે તો જો આજે ગુંદા આવી ગયા છે તો હું કાલે આજે ગુંદાનો સંભારો બનાવી નાખું. એટલે જો મેં ગુંદા લઈ લીધા છે અને આનો ફટાફટ એને ભાંગી અને એનો સંભારો આપણે બનાવી નાખીએ. તો જો મારે ગુંદાનો સંભારો બનાવવો છે તો ગુંદા બધા ભાંગી નાખ્યા છે અને અહીંયા લઈ લીધી છે રાખ. અમે તો ઠળિયા રાખમાં જ નાખીએ છીએ, એટલે ક્યાંય ચોટે નહીં બીજે. પછી આ રાખ છે સીધી આપણે કચરામાં નાખી દઈએ. એટલે જો ગુંદાના બધાના ફાડા કરી કરી અને પછી આમાં રાખતી જાઉં, પછી ઉપરથી એમાં મીઠું નાખી દેવું એટલે ચીકાશ વહી જાય. જો કે ગુંદાનો સંભારો તો કેમ કરતા હોય તો બધાને ખબર જ હોય. તો ફટાફટ છે ને આ બધા ભાંગી અને ઓલા કરી નાખું અને પછી આપણે સંભારો બનાવી નાખીએ. ઉનાળામાં તો જો કે અમારે અહીંયા બહુ જ બનતો હોય, અમારે બધા ગુંદાનો સંભારો ભાવે જ છે, પણ આજે શિયાળામાં પહેલી વખત અમે જોયા છે, કારણ કે શિયાળામાં ગુંદા ક્યાંય જોવા તો ન મળે, પણ આ તો કાલ વેચાવા આવ્યા હતા એટલે નવીન કહેવાય, નકર તો રોજ હમણાં ગાજરનો ને કોબીનો ને એવો સંભારો કરીએ. ગાજર ને કોબી એવું તો બધું હવે ખાવા માંડ્યું છે, કારણ કે શિયાળામાં તો સ્પેશિયલ એ જ હોય, પણ આ ગુંદા છે પહેલી વખત આવ્યા હતા. આપણે આજે આ નવીન સંભારો છે એ બનાવી નાખીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આ ફાડા દાણા હમા થઈ ગયા, ભરી લીધા. હવે આ ફાડા હમા કરીને ભરી લો તો આખો વર ઉપાધિ નહીં, હમા થઈ જાય.
હા, 2 દિવસ ત્યાં માંડવી ફોલાવીને ફરતી હતી હમણાં, કારણ કે ટાઈમ મળે ત્યારે થોડા થોડા મારા મમ્મી હમા કરતા હતા, વારો જેમ વારો આવે એમ. તો જો આજે દાણા તો વ્યવસ્થિત ચોખ્ખા કરી અને ભરી લીધા છે કેનમાં જ પેક, કેમ કે નકર તો એ બગડી જાય. અને હવે થોડા આટલા ફાડા નીકળ્યા હતા એમાં, તો કે આ ફાડા છે ને એ બધા ઝાટકીને હમા કરી નાખો, એટલે ફાડા તો આપણે માંડવી પાક કે ચીકી કે બનાવવું હોય તો એમાં એ ઉપયોગમાં હાલે. એટલે આટલા એ કે આ બહાર રાખું થોડાક, એટલે આપણે જે કંઈ બનાવવું હોય તો આમાંથી જ લેવેલા દાણા છે એ ખોલવા નહીં. એટલે જો ફટાફટ કે હાલ બધું હમું કરી લો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં? સ્વાગત છે મારા નવા વિડીયોમાં. જો હું મારા મમ્મી પાસે આવીને સ્કૂલેથી આવીને બેસી ગઈ છું અને આજે તમારા મમ્મીને મંગળવાર છે એટલે ગોણીઓ જમાડવાની છે.
બેન જો સ્કૂલેથી હજી આવ્યા છે, યુનિફોર્મ બદલાવ્યો નથી કા એમ કે અને જો સીધી આવીને મારી પાસે બેસી ગઈ છે.
અને
અને મારે જે મંગળવાર છે ને તો ગોયણી જમાડવી હતી, તો જો ખીર કરવી છે ને તો ચોખા હમા કરું છું, તો અહીં આવીને બેન સીધા બેસી ગયા છે. અને હા, ચોખા જો
પછી હે ને મારા બધાય ફ્રેન્ડને હેને હું વળતી હો.
હા, એના ફ્રેન્ડ છે ને બધાને જમવાનું હમણાં બોલાવી આવશે કા કે. તો હવે જો 5 તો થઈ ગયા છે, એટલે હું ફટાફટ હું કાલે બધી આ રસોઈ છે એ બનાવવા માંડું. તો ખીર કરવી છે ને તો પેલા આ ચોખા છે ને સરસ હું સાફ કરીને ધોઈ નાખું ને આપણે ખીર ઓરી દઈએ અને પછી શાક કરી અને પૂરી બનાવી નાખીએ. કે મીસુબેન બનાવી નાખશે?
મને પૂરી વણતા ન આવે, ચોખા વણતા આવડે.
ચોખા ચોખા કઈ વણવાના હોય? ગાંડું તો ગાંડું જ છે હો મારું હાવ.
એટલે જ કહું છું, ગાંડું એટલે એક જાતનું ગાંડું.
ગાંડા આવા હોય, કોઈ ન જોઈ હોય જોઈ લેજો કા. તો જો મારે ખીર એ બની ગઈ છે અને બટેટાનું શાક પણ બની ગયું છે અને હવે જો પૂરી બનાવવાની તો ચાલુ કરી દીધી છે. તો મારી મમ્મી જો અહીંયા પૂરી વણતા જાય છે અને હું જો આ પૂરી તરતી જાઉં છું. તેલ આવી ગયું તો પૂરી તરવાનું કામ મેં ચાલુ કરી દીધું છે. એટલે હું ફટાફટ બધી પૂરી છે ને તરી નાખીએ અને પૂરી તરાઈ જાય ને પછી અમારે તરવા છે સમોસા, કેમ કે સમોસા જો અમારે તૈયાર મળે છે ને એટલે લઈ લીધા છે કાચા, પછી આપણે ઘરે તરવાના હોય તો ફટાફટ બધી પૂરી તરાઈ જાય ને પછી આપણે સમોસા પણ તરવાનું ચાલુ કરી દઈએ અને સમોસા તરી નાખીએ. અને ત્યાં તો આપણે જમવાનો ટાઈમ થઈ જાય, આપણે બધી ગોયણીને બોલાવી લેવું અને જમવા બેસાડી દેવું. અને મારા મમ્મી જો અહીંયા વણતા જાય છે પૂરી અને હું તરતી જાઉં છું, એટલે બે કામ એક હારે થઈ જાય. એ વણે છે ને હું તરું છું, એટલે ફટાફટ હારો હાર બે નવરા થઈ જાય. અને મીસુબેન તો જો રમવા વહી ગયા છે ક્યારના, તો એ રમીને આવે તો તમારી રસોઈ છે એ તૈયાર થઈ જાય. જો અહીંયા પૂરી છે ને અમારી બધી જો તરાઈ ગઈ છે અને કાથરોટ ભરી લીધી છે. અને પછી જો આ સમોસા છે, મેં કીધું એમ કે એમાં તૈયાર જ સમોસા એમાં ગામમાં કાચા મળે છે તો એ લઈ લીધા. જો એક ઘાણવો તરી લીધો છે અને બીજો ઘાણવો જો આપણે સરસ મજાનો તરવા નાખ્યો છે. અને હમણાં સમોસા પણ આપણા ફટાફટ તરાઈ જશે, એટલે સમોસા તરાઈ જાય પછી આપણી બધી રસોઈ છે હમણાં બનીને તૈયાર થઈ જાય. પછી આપણે મીસુબેનને તો બહુ ભૂખ લાગી છે, કાંઈ એને તો પૂરી તરાતી હતી ને ત્યાં જ ખાવાનું ચાલુ કરી દીધું. કેમ બેન, તો હવે નહીં જમવું પડે ને? હે?
નહીં.
કા કાંઈ તો ખીર બનાવી તાર ફેવરિટ, તોય તાર નથી પાછું જમવું.
ખીર આવે.
ખીર ખાવી છે એને, ખીર બહુ ભાવે મીસુને.
કઈ બનાવી? ચોખાની છે કે?
ચોખાની ઈ જ ભાવે છે ને તને? હા, તો મીસુબેન માટે આપણે ખીર બનાવી છે, એટલે એને ખીર તો બહુ ભાવે છે, એટલે જમી લીધું હોય ને તો ખીર તો ખાય જ કા. અને પૂરી તો મેં જો એ કરવાનું ચાલુ કર્યું ને ત્યારની એક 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 ખાતી હતી. હાલો ફટાફટ છે ને હું મારા સમોસા એ તરી લઉં અને પછી પાપડ તરવા છે તો પાપડ પણ તરી લઉં.
હજી એક લઈ લીધી.
તો જ્યાં એમાં બધું બની ગયું છે, અહીં ખીર છે, એમાં બટેટાનું શાક છે, સમોસા તરાઈ ગયા છે, અહીં પાપડ, અહીં પૂરી અને આમાં છે ચટણી. અને બધાને જો ડીશ તૈયાર કરી અને જમવાનું આપી દીધું છે. અને હવે બધા છે ને એ જમી લે ને હવે જમવાનું ચાલુ કરી દે. હાલો, અને હાલો બધાને ચાંદલા કરવાના બાકી છે તો હું બધાને ચાંદલા કરી દઉં. તો જો અમારે બધી ગોયણી છે ને એ જમવા બેસી ગઈ છે. અમારે મીસુબેન જ ગોયણી થઈ ગયા. જો અમારે પંછી બેન ને પંછી હાય.
હાય.
જો અમારા પંછી બેન જમવા બેસી ગયા કા, રૂહી બેન ને બધાય જો અહીં ગોયણી થઈ ગયા. અને એક અમારા ગોયણો આવી ગયો છે. એ હાય કે તો બોલ તો. હે એ અમારા પીલુભાઈ હોતા જો જમવા આવી ગયા છે. જમવા માંડ હું જમવા આવ્યો વસ્તુ અહીં હે? તો એ ક્યાં જમવા, કોની ઘરે જમવા આવ્યો છે? હે? જો હે, પાપડ ખાવામાં એટલો બધો વ્યસ્ત થઈ ગયો ને એટલે બોલતો બંધ થઈ ગયો, નકર કેવો વાતું કરે કા? હે, તને કોણે કીધું તું અહીં જમવાનું? મીસુએ? હે, નકર નતો બોલાવો હો મારે તને. તું મને નથી ખવડાવતો ને ભજીયા? કે ખવડાવાય હવે? ખવડાવાય?
જો અમે જમીન નવરા થઈ ગયા છીએ અને ગોણીયું બધી વહી ગઈ છે ને એને ચોકલેટ આપી દીધી.
હા, ગોયણી બધે, હા, બધાય જમી લીધું, અમે જમી લીધું.
અને એટલા વાસણમાં મમ્મી એકલી હે ને ધોયા.
અને હા, આટલા બધા તો વાસણ હતા, કારણ આવી ઠંડીમાં વાસણ ઉટકવાની કેવી આળસ ચડે. મીસુબેનને તને થાય નહીં કે મમ્મીને ઉટકવા લાગો કે થાય મન?
નો થાય.
હે? મીસુને તો કઈ મન થાય જ નહીં કે હું મમ્મીને.
મને કોઈ દી ટાઈમ ન હોય પણ સફાઈ.
હા, આજ વાય છે. આજ અમારે એટલી બધી ઠંડી છે ને કે મેં વાસણ ઉટકી લીધા ને તમારા હાથામાં ઓલા થઈ ગયા, આખા આમ જેવા ખાલી ચડી ગયું હોય ને એવા
મેં હાથ ધોયા ને મારા હાથ ભર્યા હતા તો મેં હાથ ધોયા ને તોય મને ટાઈટ વાવા માંડી.
ટાઈટ વાવા માંડી અને તોય એને સ્વેટર નથી પહેર્યું. જો અમે બધાય કોઈ સ્વેટર કાઢતા નથી, એટલી બધી આજે અમારે ઠંડી છે. જોકે 2 દિવસથી ઠંડી એટલી પડે જ છે ને આજ તો સવારે એટલી હતી ને અત્યારે એટલી છે, પણ મીસુબેનને તોય ઠંડી નથી લાગતી, એટલે સ્વેટર વગરની રખડે છે. હાલ ફટાફટ સ્વેટર પહેરી લે ને. તો એટલા બધા વાસણ હતા તો વાસણ ઉટકી ઉટકીને હું થાકી ગઈ.
અને
અને આ થઈ જો મારા આખા વાસણ ઉટકી લીધા ને તો ઠીંગરાઈ ગયા સાવ. અને જો એ વાસણને એડમાં અને બધા ગોઠવી કોણ દે? મીસુબેન? હે?
હવે મને નો
કા તને નો આવડે? તને એવું કઈ નો આવડે કા?
ટાઈટ મને એવું ના આવડે.
એવા ગાંડા વેડા કરીમાં ને.
મને એવું ના.
સારું હાલો, હવે આજ તો નવરા થયા ને તો બહુ મોડું, નકર તો 7:30 નવરા થયા, 8:30 થયા ને ત્યારે અમે છેક નવરા થયા છે. કેમ મીસુબેન?
હા, આ સાથે આજનો વિડીયો એન્ડ કરીએ છીએ.
અને આ સાથે
જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવશો તારા. બસ.